પોરબંદર સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજની આરોગ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ પોરબંદર ખાતે ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ અને 550 કરોડના ખર્ચે નિર્માણાધીન જીએમઈઆરએસ મેડિકલ કોલેજની મુલાકાત લીધી હતી. ભાવસિંહજી હોસ્પિટલ ખાતે જનરલ મેડિસિન વિભાગ, ઓપીડી, ઇમરજન્સી વિભાગ, ડિસ્પેન્સરી રૂમ, બાળકોના વોર્ડ, પીએમજેવાય ઓફિસ સહિતના વોર્ડની મુલાકાત લીધી હતી. દર્દીઓ સાથે તેમણે સંવાદ કરી અને મળતી સારવારને લગતી જાણકારી મેળવી હતી. જોકે તેઓની મુલાકાત વખતે હોસ્પિટલના ડાયાલિસિસ વોર્ડનું એસી બંધ હતું, જ્યારે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટનું એસી ચિલ્ડ હતું, જે નિહાળી તેઓ ચોંકી ઉઠ્યા હતા અને જાહેરમાં અધિકારીઓને આનું કારણ પૂછી મહત્વના ગણાતા ડાયાલિસિસ વોર્ડનું એસી તુરંત ચાલુ કરવા સૂચના આપી હતી. ડાયાલિસિસ વોર્ડમાં એસી બંધ અને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગૌરવ ભાંભાણી સહિતના અધિકારીઓની ચેમ્બર હિમાલય જેવી ઠંડી જોવા મળી હતી. જેથી તે અંગે આરોગ્યમંત્રીએ ખુલાસો માંગતા હોસ્પિટલના સત્તાધીશોના અધિકારીઓના ચહેરા જોવા જેવા બની ગયા હતા અને ગેંગે ફેફે થઈ ગયા હતા. વીજ તંત્રના અને ઇન્વર્ટરના દોષ કાઢતા જોવા મળ્યા હતા અને યોગ્ય કરશે તેમ જણાવ્યું હતું. ભાવસિંહજી હોસ્પિટલ ગંદકી માટે પણ કુખ્યાત છે અને હોસ્પિટલના કમ્પાઉન્ડથી માંડીને દરેક વોર્ડમાં પણ ગંદકી જોવા મળે છે. એટલું જ નહીં, પરંતુ લોબીમાં પાનની પિચકારીઓ દેખાતી હોય છે અને જાણે કે હોસ્પિટલ મચ્છર ઉત્પાદન કેન્દ્ર હોય તેમ રાત્રે દર્દીઓ અને તેમના સ્વજનો શાંતિથી સૂઈ પણ શકતા નથી. ત્યારે આરોગ્યમંત્રીના આગમનની અગાઉથી જ જાણ હોવાથી તેમના આગમન પૂર્વે જ હોસ્પિટલમાં યુદ્ધના ધોરણે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તમામ વિભાગોમાં સફાઈ કરી દવાનો છંટકાવ કરાયો હતો, તેમજ અનેક સ્થળોએ કલરકામ પણ કરવામાં આવ્યું હતું. સામાન્ય દિવસોમાં વોર્ડ અને અન્ય વિભાગોમાં સફાઈ પણ પૂરતી ન થતી હોવાથી વારંવાર ફરિયાદો ઉઠે છે. ત્યારે ગંદકી અને દુર્ગંધના કારણે અનેક સ્થળોએથી તો નાક પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળવું પડે છે. ત્યારે આરોગ્યમંત્રીની મુલાકાતને લઈને એકાએક સફાઈ થતાં અનેક ચર્ચાઓ જાગી હતી. મંત્રીએ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે મેડિકલ હોસ્ટેલની મુલાકાત લીધી હતી અને બાંધકામનું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ મેડિકલ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો અને તેમના પ્રતિભાવો મેળવ્યા હતા. ત્યારબાદ આરોગ્ય વિભાગના અધિકારી સાથે રિવ્યૂ મિટિંગ કરી જિલ્લામાં આરોગ્યની સવલતો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય સ્ટાફ, સારવાર અને આરોગ્ય કામગીરીની સહિતની બાબતે ઝીણવટભરી માહિતી મેળવી સમીક્ષા કરી હતી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ તકે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, કમિશનર ઓફ હેલ્થ શહેરી હર્ષદ પટેલ, કમિશનર ઓફ હેલ્થ રૂરલ અને ડોક્ટર રતનકુંવર એચ ગઢવી ચારણ, કલેક્ટર SD Dhanani સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિકુલ પોપટ, Porbandar Times.
પોરબંદરને સરકારે નવી બે ભેટ આપી છે. એક કેન્સર વિભાગ દ્વારા, જે આપણો અમદાવાદ મેડિસિટીમાં જીસીઆરઆઈ દ્વારા સંચાલિત છે.
એ ભવિષ્યની અંદર સેટેલાઇટ સેન્ટર દ્વારા જીસીઆરઆઈ દ્વારા સંચાલિત કેન્સરના પેશન્ટોને ત્યાં અમદાવાદ સુધી ના આવવું પડે ને હાર્ટના પેશન્ટોને પણ અમદાવાદ સુધી ના આવવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે ઊભી કરી છે. જે નવી આપણી મેડિકલ કોલેજ જીમર્સની બની રહી છે ત્યાં આગળ વ્યવસ્થાઓ ઊભી કરી રહ્યા છીએ. પરંતુ આટલી મોટી વ્યવસ્થાઓ અને મલ્ટી ડાયમેન્શનલ કે જ્યાં આગળ બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો મળી રહે એ પ્રકારની પોરબંદરને જ્યારે સુવિધા મળતી હોય ત્યારે જૂની વ્યવસ્થા જે સર ભાવસિંહજી હોસ્પિટલમાં જે ચાલી રહી છે શિફ્ટ થશે, સ્વાભાવિક છે. અહીંથી ત્યાં આગળ તમામે તમામ વ્યવસ્થાઓ નવી મેડિકલ કોલેજમાં શિફ્ટ થાય, થોડું દૂર પણ છે લોકોની દ્રષ્ટિએ, પરંતુ વિસ્તરતા શહેરની સાથે એ પણ નજીક થવાનું જ છે. પરંતુ જે શહેરની મધ્યમાં આવેલા બિલ્ડિંગને પ્રાઇમરી અને સેકન્ડરી ટ્રીટમેન્ટ માટે સજ્જ કરવું પડશે આપણે, જેથી કરી અને શહેરની અંદર વસતા લોકોને અહીંયા જ વ્યવસ્થાઓ મળી રહે. એટલે ચાલુ વ્યવસ્થાઓ અને ચાલુ વ્યવસ્થાઓ પછી નવી ઊભી થયેલી વ્યવસ્થાઓ પછી આ બિલ્ડિંગનો મહત્તમ મેક્સિમમ કેવી રીતે ઉપયોગ કરી શકે અને સાથે પેશન્ટ કેર, ડૉક્ટરોની વ્યવસ્થાઓ અને સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ અને જે મેડિકલને લગતા સાધનો અને દવાઓ. મૂળ વિષય અંતઃ આપણો લાભાર્થી એ પેશન્ટ છે. એ પેશન્ટની સુવિધાઓ માટે જ્યાં મુશ્કેલીઓ લાગતી હોય, નાની મોટી જે પણ લાગતી હોય, સરકારે ખૂબ સારી વ્યવસ્થાઓ ઊભી કરી છે. છતાં પણ ક્યાંક લેકિંગ દેખાતું હોય તો એને ફિલઅપ પણ થઈ શકે અને સારી વ્યવસ્થાઓ ભવિષ્યમાં ઊભી પણ થાય એનો પ્રયત્ન છે. પરંતુ એક વખત સમગ્રપણે આખું એક વિઝન સાથે એનું બારીકાઈથી નિરીક્ષણ થયું હોય, અધિકારીઓ હોય, અમારા ધારાસભ્ય અર્જુનભાઈ પણ સાથે છે, બાબુભાઈ બોખરિયા અને બીજા આગેવાન અને કાર્યકર્તાઓ સાથે સંવાદ અને સંવાદની સાથે જરૂરી સૂચનાઓ, સૂચનો એ કરવા માટેની આ મારી મહત્વની આજની આ પોરબંદરની અહીંની આ બેઠક હતી અને વિઝિટ પણ હતી. આ પત્યા પછી તરત જ જામનગર એટલે સૌરાષ્ટ્રના મોટા ભાગનો હોસ્પિટલો છે એનો એક પ્રવાસ પૂરો કરી અને એ કોમ્પ્રિહેન્સિવલી સૌરાષ્ટ્ર માટે વધારાની વ્યવસ્થાઓ ભવિષ્યમાં શું થઈ શકે અને મૂળતઃ વિચાર આદરણીય ભૂપેન્દ્રભાઈએ જે વ્યક્ત કર્યો હતો કે દરેક રિજિયનની અંદર જે વ્યવસ્થાઓ અમદાવાદ છે એ જ પ્રકારની વ્યવસ્થાઓ રિજિયન વાઇઝ મળે એટલે પેશન્ટોને ત્યાં આવવામાં કોઈ તકલીફ ના પડે. આમ તો અમદાવાદ આવે એટલે તકલીફ પડતી હોય છે, પરંતુ અહીંયા જ એની સારવાર ઉપલબ્ધ થાય એ પ્રકારની વ્યવસ્થાઓની દિશા તરફ રાજ્ય સરકાર છે. એ સૂચનાઓ આપી. તમને મેં જે સૂચનાઓ આપું છું એ મોટાભાગની જે વાત છે એ નવું આધુનિકરણ અને સાથે પેશન્ટ કેરની વાત છે અને જે સૂચનાઓનો વિષય છે જાહેર પબ્લિશ કરવાનો વિષય નથી. જે હશે અમારા ડૉક્ટર મિત્રો, અધિકારી મિત્રો સાથે ચોક્કસ શેર કરીશું. વ્યવસ્થા ઊભી થઈ જશે. નવી આપણે 108માંથી આઈસીયુ ઓન વ્હીલ્સ અને સાથે બીજી એમ્બ્યુલન્સ ખરીદી રહ્યા છીએ. એમાં દરેક જિલ્લામાં એક એક આઈસીયુ ઓન વ્હીલ્સ અને નવી 108 આપણે ફાળવણી કરવાના છીએ. એટલે હોસ્પિટલ માટે જ્યારે જરૂર પડે ત્યારે એ પ્રકારની વ્યવસ્થાઓ મળી રહે એની આપણે કાળજી લઈએ છીએ. એ મુદ્દો હજુ અમે બેઠકની અંદર ચર્ચવાનો બાકી છે, ઊભા ઊભા વાત થઈ છે, પરંતુ એ મુદ્દાનું પણ ખૂબ ઝડપથી નિરાકરણ લાવી દઈશું. એ વિષય મારા ધ્યાનમાં નથી, પરંતુ વીએસ એ મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલ છે, એટલે કોઈ એવો વિષય હશે છતાં પણ રાજ્ય સરકાર એમાં જે ક્લિનિકલ રિસર્ચની વાત છે એ અમે જોઈ લઈશું. What is the matter actually I don't know, but હું જ્યારે જઈશ ગાંધીનગર એટલે જોઈ લઈશ. જાતે જ પ્રશ્ન શોધવો પડશે, લોકોએ પણ શોધવો પડશે અને સરકાર એ બાબતમાં આગળ જ છે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મા કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, પીએમજેવાય 5 લાખ ને 10 લાખ સુધી આપણે પહોંચ્યા છીએ, એટલે પ્રત્યેક કુટુંબની આરોગ્યની વ્યવસ્થાઓ એક સાથે પ્રત્યેક ઘરને આઉટ ઓફ પોકેટ એક્સપેન્સ ના થાય, દવાઓ પણ મળે, સારવાર પણ મળે અને આવવા જવાનું ભાડું પણ મળે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે. એટલે જાગૃત પ્રજા પણ થાય અને અમારી વ્યવસ્થાઓ જ્યારે સાબુત છે એટલે ક્યાંક નાના મોટા લેકિંગ હોય તો ચોક્કસ આમ જનરલી એવું જણાતું હોય છે કે જે સરકારી હોસ્પિટલો હોય એમાં માનવીય સંવેદનશીલતાનો ક્યાંક અભાવ જોવા મળે છે, એવું એક જનરલ પરસેપ્શન બન્યું છે. એ પણ ઘણી બધી ટ્રેનિંગ પ્રોગ્રામના આધારે આપણે એને સુધારી રહ્યા છીએ.
ફરજિયાત શું કામ પ્રિફર?
અહીંયા આગળ ફરજિયાત સુવિધાઓ જ્યાં ના હોય, જે વિષયની અંદર ના હોય, અને અંતે તો પેશન્ટ મહત્વનો હોય છે. કોઈ પેશન્ટ અહીંયા હોસ્પિટલમાં આવ્યો અને હોસ્પિટલમાં એને સ્થિર કરી, એટલે એનો જે કંઈક નાની મોટો મુશ્કેલીવાળો વિષય પસાર કરી અને આગળની સુવિધાઓ ક્યાંક લેકિંગ હોય તો ચોક્કસ એને રિફર કરવો પડે. અંતે તો પેશન્ટના સારા થવાપણા પાછળ આપણો હેતુ હોય છે. અને સાથે એ એક સારો વિષય એવો છે કે ભવિષ્યમાં નવી જે આપણી સરકારી મેડિકલ કોલેજ બનશે, આદરણીય નરેન્દ્રભાઈએ આજે આપણી સરકારની જે મેડિકલ કોલેજો છે એમાં 5 રાજ્ય સરકારને પણ નર્સિંગ કોલેજો આપે છે, એ પૈકીની એક આપણે અહીંયા પણ શરૂ થશે.